દરેક હૃદયમાં ઉત્સાહ જગાવતો દશેરાનો પાવન પર્વ એટલે અનોખી ભક્તિભર્યા અનુષ્ઠાન સાથે યાદગાર બન્યો છે. અમદાવાદના મહાકાલ મંદિરથી પાલખી યાત્રા યોજવામાં આવી છે. અમદાવાદ સરદારનગરમાં મહાદેવ મંદિરથી મહાકાલની પાલખી યાત્રા નીકળી છે. સાબરમતી છઠ ઘાટ પર લઈ જવામાં આવી. દશેરાનો પાવન પર્વ એક અનોખી ભક્તિભરી અનુષ્ઠાન સાથે અમદાવાદ સરદારનગર મહાદેવ મંદિરથી મહાકાલની પાલિકા યાત્રા નીકળી, જે સાબરમતી છઠ ઘાટ પર લઈ જવાની આવી. સાથે સમી વૃક્ષ પૂજન કરી બારસો ને બાર મીટર વિશાળ ચુંદડી સાબરમતી નદીને અર્પણ કરાઈ છે, જે ભક્તિ, સાંસ્કૃતિક ગૌરવ અને પરંપરાનો અદ્ભુત મેળ છે. આ પાવન પ્રસંગે મહાઆરતી અને આકર્ષણ આતશબાજી પણ યોજાઈ હતી, જેમાં નિહાળવા ભક્તો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભા જૈન, સાંસદ એચ એસ પટેલ, ધારાસભ્ય પાયલ કુકરાણીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. દશેરાના દિવસે દુર્ગત પર સુખદની વિજય ગાથાઓ આ પર્વ પરંપરાગત રીતે ઉજવાયો છે.
આજે દશેરાના નિમિત્તે ઉજ્જૈનની પરંપરાની જેમ જ શ્રી મહાકાલ મંદિર સરદારનગર દ્વારા આ દશેરાની ભવ્ય પાલખીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે માં કાશ્યપી ગંગા એટલે કે સાબરમતી નદીને બારસો ને બાર ફૂટની સાડી અર્પણ કરવામાં આવી છે અને ત્રીસ જેટલા પંડિતો ઉજ્જૈનથી પધાર્યા છે, જેમના દ્વારા ચોવીસ જેટલા પંડિતોએ ઘાટ ચોવીસ જેટલા પંડિતોએ અહીંયા રુદ્રીપાઠનું પઠન કર્યું છે અને બાકીના છ પંડિતો દ્વારા પવિત્ર ગંગાની જેમ જ અહીંયા ઘાટ આરતી કરવામાં આવી છે. અને તેના આગળ જો વિશેષતામાં વાત કરીએ તો અહીંયા દશેરાના નિમિત્તે ભવ્ય આતિશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ પાલખીમાં હજારો જેટલા ભાવિક ભક્તો અહીંયા જોડાયા છે.
ઉલ્લેખનીય છે કે સમય વૃક્ષ પૂજન કરીને બારસો બાર મીટર વિશાળ ચુંદડી સાબરમતી નદીને અર્પણ કરાઈ છે. તેમજ આ શુભ પ્રસંગે મહાઆરતી કરી આકર્ષક આતશબાજી પણ કરવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.